ખાસ વાંચજો. બાળકોને ખાસ ખાસ ફેમિલીમાં ખાસ સંભળાવજો એ મારી નમ્ર. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચજો એ મારી નમ્ર વિનંતી છે. આપણે એવા છીએ જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. વાર્તાનું નામ છે હરિશ્ચંદ્ર અને ત્રેવીસમી વાર્તા છે નુકસાન ભરપાઈ કરવું પડે. નુકસાન ભરપાઈ કરવું પડે. કેવું સરસ સ્થળ છે જો, ચાર જ શબ્દ છે, નુકસાન ભરપાઈ કરવું પડે. ચાર શબ્દમાં કેટલું સરસ સમજાવે છે જો. એટલે આપણને એમ થાય કે ના, આપણે આ વાર્તા તો વાંચવી જ છે, આમાં કંઈક હશે, આ વાર્તા સાંભળવી જ જોઈએ. તો એમાંથી આપણા બાળકોને સારા વિચાર મળે, સારા સંસ્કાર મળે. તો તમને જો એના થડ છે કેટલું સરસ કે છે, નુકસાન ભરપાઈ કરવી પડે. નુકસાન ભરપાઈ કરવી પડે, કેટલું સરસ સરસ છે. નેપોલિયનના બાળપણનો એક કિસ્સો છે. નેપોલિયનના બાળપણનો એક કિસ્સો છે. એક દિવસ પોતાની નાની બહેન સાથે રમતા રમતા એ બહુ જ દૂર નીકળી ગયો. એની નાની બહેન સાથે રમતા રમતા બહુ દૂર નીકળી ગયો. રસ્તામાં એક ખેડૂતની છોકરી માથે ફળનો ટોપલો લઈને જતી હતી. ફળ ફૂલનો ટોપલો લઈને જતી હતી. નેપોલિયનની બહેનનો તેને ધક્કો લાગ્યો અને તે ટોપલો નીચે પડી ગયો. એ બેનનો ધક્કો લાગ્યો અને ટોપલો નીચે પડી ગયો. ફળ બધા બગડી ગયા હતા. ફળ બધા બગડેલા હતા અને ફૂટી ગયા અને નકામા થઈ ગયા હતા. ફૂટી અને નકામા થઈ ગયા હતા. ખેડૂતની છોકરી રડવા લાગી. એ ખેડૂતની છોકરી, એનાથી ટોપલો પડી ગયો, એની હાથે ભટકાણી, અથાણી, એટલે ટોપલો નીચે પડી ગયો તો એ રડવા માંડી. હાથ મારી માં, હાય મારી માં મને મારશે, હવે મને હું ખીજાય ખાઈશ ખાઈશ શું? હાય, હું ઘરે જઈશ તો મને મારી માં મારશે અને મને ખીજાશે, એમ કરીને એને ડર લાગી ગયો. હાય રે, મેં તો આનું નુકસાન કર્યું. નેપોલિયનની બહેન તો કહેવા લાગી કે ચાલ આપણે બે ભાગી જઈએ. નેપોલિયન બે બેન કે કહેવા લાગી કે ચાલ આપણે બંને ભાગી જઈએ. ને પણ તે નેપોલિયન બોલ્યો નેપોલિયન બોલ્યો, ના, એવું ન કરાય. એટલે ઓલી બાઈ બોલી, ના, એવું ના કરાય, આ ખોટું કહેવાય એમ.
એ તો બહુ ખોટું, આપણાથી આનું નુકસાન થયું છે, તો એ નુકસાન આપણે ભરપાઈ કરી આપીશું, આપવું જોઈએ. જો આનું નુકસાન થયું એ આપણે એનું ભરપાઈ કરી આપશું એમ. એનાથી કઈ બગાડ થયો હોય, કઈ પડી ગયું હોય, કઈ ઢોર પડતી હોય કે તૂટ્યું હોય તો આપણે એને ભરપાઈ કરી દેશું એમ. બહેન કહે, માં આ જાણશે તો આપણને વઢશે. માને આ ખબર પડશે તો આપણને વઢશે. તો જો ખાલી એનાથી ટોપલો ફટકાય અને એનો ટોપલો પડી ગયો તો એને બીક લાગતી હતી, અરે હાય, આ મેં શું કર્યું, મારી માં હું ઘરે જઈશ તો મને ખીજાશે, વઢશે એમ. અને કેટલું દુઃખ થયું. પરંતુ નેપાળીને તો પોતાના ખિસ્સામાં થોડા પૈસા હતા, તે ખેડૂતની છોકરીને આપી દીધા અને તેને આશ્વાસન આપ્યા આપ્યા પછી કહ્યું કે ચાલ અમારી સાથે ઘરે જઈ તારું બધું જ નુકસાન અમે ભરપાઈ કરી આપીશું. ત્યારે મને કીધું, તું ચાલ અમારી ઘરે અને તારું જે નુકસાન થયું છે એ બધું અમે ભરપાઈ કરી આપશું. નેપાળીયન તેને લઈ અને ઘરે આવ્યો. માં પહેલા તો આ બધું જાણીને બહુ ગુસ્સે થઈ અને છોકરાઓને વઢી, પણ નેપાળીયને કહ્યું કે માં ભૂલ અમારી છે, માં ભૂલ અમારી છે, મને તું જે ખિસ્સામાં ખર્ચ આપે છે તે આ છોકરીને આપી દે, જે તું મને જે ખિસ્સામાં આપે છે એ તું આ છોકરીને આપી દે. માં બોલી, ઠીક છે, હવે તને તો દોઢ મહિના સુધી એક પાઈ નહીં મળે, હવે હું તને દોઢ મહિના સુધી એક પાઈ નહીં મળે. ભલે માં. પેલી ખેડૂતની છોકરી પૈસા મળતા ઘણી જ ખુશ ખુશ થઈ પોતાને ઘેર ગઈ. એને પૈસા મળતા ઘણી ખુશ થઈ ગઈ અને પોતાના ઘરે ગઈ. તે જોઈ નેપાળીયને બહુ જ આનંદ થયો. તે જોઈ નેપાળીયનને બહુ જ આનંદ થયો. પોતે કંઈ ખોટું કામ કર્યું હોય તો તેના પરિણામે ભોગવવા જોઈએ અને ભાગી જવું જોઈએ નહીં એવા નહીં. એ વાત નેપોલિયનના હૃદયમાં બરાબર બેસી ગઈ. ના, એ વાત નેપોલિયનના મગજમાં બરાબર બેસી ગઈ. અને જો ખાલી ટોપલો ફટકારો તો એના કીધે એ હાલી જાતી હતી, એની સામે અથડાણી તો સામેવાળીનો ટોપલો ઢોળાઈ ગયો, એને તોડાઈ ગયું, ફોડાઈ ગયું, તો પણ એને ધ્રાસકો લાગ્યો, અરે હાય, અમે શું કર્યું, હું મારી ઘરે જઈશ તો મને મારી માં ખીજાશે, વટશે, હું ઘરે તો એને ઘરે જતા બીક લાગતી હતી. એટલે આવું છોકરું અમુક મોરું હોય છે તો આપણે એને જબૂન કરવાનું કે નહીં બેટા, કોઈ કદાચ આપણાથી જે ભૂલ થઈ જાય તો એમાં બીવાનું નહીં, અને ઘરે આવી અને જે કઈ વાત હોય એ હકીકત આપણને ઘરે કહી દેવાની, કે છુપાવવાની નહીં એમ. જો છુપાવીએ તો આપણા હૃદયમાં ખૂંચ્યા રાખે, હાય આ મેં કર્યું ખોટું કર્યું. રાતે સુતા હોય તો પણ એ મગજમાં ખૂંચ્યા રાખે ને નીંદર ન આવે, હાય રે આ તો મેં આ કર્યું ખોટું કર્યું, આવું મારે નહોતું કરવું જોતું હતું. કોકનું નુકસાન કર્યું હોય, ક્યારે કોકને આપણે મારીને આવતા આવ્યા, કોઈ સાથે ઝઘડો કર્યો હોય, આપણે કારણ વગર ઝઘડો કરીને આવતા રહ્યા હોય છે. ઘણા છોકરા એવા હોય છે, એવા તોફાની હોય છે ને, તો મા બાપને ખબર ના હોય. જો બાજીને આવતા રહ્યા, મારીને આવતા રહ્યા ને તો ખબર ના હોય. પછી સામે વાળા એમ કે ને આવે ને ઘરે, તમારો છોકરો તો જો કેવો તોફાની છે, તમારા છોકરાને સમજાવો, અમારા છોકરાને મારીને વયો ગયો, અમારા છોકરાને દવાખાને લઈ જાય, પડે ખબર પડે કે આ આને આના છોકરાને આને આ પરિસ્થિતિ કરી છે અને હેરાન કર્યો છે, ત્યારે એને ખબર પડે. એટલે આવી રીતે કોઈ દિવસ જે કાંઈ આપણે બારે કોઈ ક્યારે બાજા હોય, કજિયો કર્યો હોય, ઝઘડો થયો હોય, કોઈ હારે કાંઈ બોલાઈ ગયું હોય, તો આપણે ઘરમાં વાત કરવાની, કંઈ છુપાવવાની નહીં. આપણા મા બાપથી એક વસ્તુ નહીં છુપાવવાની. એ આપણા મા બાપના સંસ્કાર છે. અને ખોટું થાય તો આપણે મા બાપને કહી દેવાનું. કઈ બારે આપણાથી કોઈ ભૂલ થઈ જાય, ક્યારેક જો છોકરા શું છે, બારમામાં બોર્ડમાં હોય અને ફેલ થાય તો મા બાપ એમ કહેતા હોય કે જો તારા આટલા ટકા લઈ આવવા જોશો, જો આટલા ટકા નહીં લે તો હું તને આ નહીં આપું, હું તને આમ નહીં કરું, આમ નહીં કરું, એવી ધમકી આપે બાળકોને. પછી છોકરા શું કરે, બોર્ડમાં પરીક્ષા દેવા જાય ને પછી રિઝલ્ટ આવે ને અને ફેલ થાય ને તો છોકરા આપઘાત કરી દેશે. એટલે તમે તમારા છોકરાને ખોઈ દેવો. એથી કરીને છોકરાને એમ કે બેટા તું તારે વાંચ, ભણાય તે ભલે, ના ભણે તે ભલે, આપણે એના હાટું આપણે શરીર ખોવું નથી, બાકી અવળું પગલું નહીં ભરવાનું કોઈ દિવસ. એમ તમે એને સમજાવો. ક્યારેક છોકરાઓ બારમામાં હોય છે તો અવળું પગલું ભરી લે છે અને એ પોતે ઘરે પાછા નથી આવતા. આ એ કરી આ તમે બાળક ખોઈ બેસો છો. હવે તમે તમારા બાળકોને એવા વિચાર આપો કે બેટા મહેનત કરજે, પરંતુ ઘરે આવો ખરાબ વિચાર ન કરતો કે હું જશે મને મારી મમ્મી ખીજાશે તો તમે હું આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ અને હું આમ કરી દઈશ. પણ એ જો એના કિસ્મતમાં લખેલું છે તો તમે નહીં કહો ને તો એ ખાલી ઘરે આવીને સ્કૂલે જે સમજાવશે ને તો એના મગજમાં કરી જશે. હોશિયાર હશે ને તો તમારે ઘરે આવીને કઈ નહીં કરાવવું પડે, તો પણ એ પેલો નંબર લઈ આવશે. પણ જો તમારે એના મગજમાં જ યાદ ના રહેતું હોય, તમે રોજ એને કીધા રાખો રાઈટ રાઈટ, ભણ ભણ, તો શું ભણવાનું છે? હંમેશા બાળકોને તમે બહુ માથે બોજેસન ના નાખો, તો એથી કરીને બાળકને પરીક્ષા આવે પછી માર્ક્સ ના આવે, નપાસ થાય તો એ અવળું પગલું ભરી બેસે, આપઘાત કરી નાખે, ઘરે પહોંચે નહીં. એવું નહીં કરવાનું. હંમેશા બાળકને શાંતિથી પાસે બેસાડી, બેટા તું તાર ચિંતા ના કરતો, આપણે એવી કાંઈ જરૂર નથી, આપણે ભણીએ, જો આવે તે ભલે, ના આવે તે ભલે, જે થવું એ થાય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારા બાળકોને ફેમિલીને ખાસ ને ખાસ બચાવજો એવી મારી નમ્ર વિનંતી.